દાહોદ ડિવિઝનમાં આવેલા છ પોલીસ મથકોમાં કબજે કરાયેલ અંદાજિત સવા ચાર કરોડની કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં પણ બુટલેગરો દ્વારા દાહોદ જિલ્લાને અડીને આવેલ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હોય છે, ત્યારે પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ બાતમીના આધારે દારૂ ઝડપી પાડવામાં આવે છે. આવા જ કેસમાં દાહોદ ડિવિઝનમાં આવેલ દાહોદ ટાઉન એ અને બી ડિવિઝન, દાહોદ ગ્રામ્ય, ગરબાડા, કતવારા, જેસાવાડા પોલીસ મથકમાં છેલ્લા એક વર્ષમાં કબજે કરાયેલા વિદેશી દારૂના જથ્થાનો આજે દાહોદના છાપરી ખાતે ખુલ્લા મેદાનમાં નાશ કરવામાં આવ્યો હતો. છેલ્લા એક વર્ષ દરમિયાન પોલીસ દ્વારા કબજે કરાયેલા વિદેશી દારૂનો નાશ કરવા માટે કોર્ટની મંજૂરી લીધા પછી દાહોદ પ્રાંત અધિકારી, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં અંદાજિત સવા ચાર કરોડની કિંમતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર તથા બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. બુલડોઝર ફરતાની સાથે જ મેદાનમાં
રાજ્ય સરકારની પ્રોહિબિશનની પ્રવૃત્તિની બધી ડામવાની સખત નિર્દેશ અન્વયે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબની સૂચના માર્ગદર્શન નીચે દાહોદ ડિવિઝનના છ થાણાઓ એ બી, રૂરલ, કતવારા, જેસાવાડા અને ગરબાડા, આ તમામ થાણાઓમાંથી લગભગ તેરસો જેટલા પ્રોહિબિશનના કેસો કે જેમાં I M F L, Indian made foreign liquor, જેમાં બિયર, બિયરના ટીન, નાના ચપટા, ઇંગ્લિશની બોટલો, અલગ અલગ પ્રકારના મુદ્દામાલની જથ્થાઓ, આ તમામ જે મુદ્દામાલ છેલ્લા એક વર્ષમાં કબજે કર્યો હતો એ તમામ મુદ્દામાલને નામદાર કોર્ટમાંથી નાશ કરવાનો હુકમ મેળવીને આજ રોજ દાહોદના એસડીએમ શ્રી, નિશાબંધી આબકારી શ્રી અને ડીવાયએસપી, આમાં તમામની જે ટીમ છે, સંકલન ટીમ, એ ટીમના માર્ગદર્શન નીચે અત્યારે તમામ નાશ કરવાની કામગીરી ચાલુમાં છે. મુદ્દામાલ જે હાલમાં ઉતારી રહ્યો છે, જેસીબી દ્વારા ફેલાવી અને રોલર દ્વારા નાશ કરવામાં આવશે. ત્યારબાદ એમને પાણીથી પ્રોપર સાફ કરવામાં આવશે. જેસીબી દ્વારા તમામ મુદ્દામાલનો પ્રોપર નિકાલ પણ કરવામાં આવશે. આ થકી જે મુદ્દામાલ છે પ્રોહિબિશનનો, એને નાશ કરીને થાણામાં પણ સારી સ્પેસ ઊભી થશે, જેનો સારો ઉપયોગ બેઠે થઈ શકશે.
कुल कीमत सर कितना कितने करोड़ का है माल?
ટોટલ મુદ્દામાલ છે લગભગ બે લાખ ને એસી હજાર જેટલી બોટલો છે અને સવા ચાર કરોડ આસપાસનો મુદ્દામાલ થાય છે.